જય શ્રી રામ મિત્રો, આજે ફાઇનલી આપણે એને યુટ્યુબમાં વ્લોગિંગની શરૂઆત કરી દીધી છે અને સવારે 12 વાગ્યા અને તમારો ભાઈ અત્યારે ઉઠ્યો અને એકચ્યુઅલી મિત્રો ઘરે કોઈ છે નહીં ને, એટલે 12 વાગે ઉઠ્યો, બાકી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
9 વાગે રેડી થઈ ગયો હું, પણ અત્યારે ઉઠ્યો. અને અત્યારે મિત્રો આપણે ઉઠ્યો અને હવે ખાવાની છે મિત્રો આ વેફર. આવી રહી વેફર ખાઈ નાખી. તો ચલો મિત્રો, હવે આપણે આ વેફર ખાઈ નાખી અને આમ જુઓ કેટલી બધી વેફર, આમ જો તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ, બાકી હું તો હવે ખાઈશ. મિત્રો, ફાઇનલી આપણે ફ્રી ફાયરમાં બાતા જીતી બોલાવી દીધી છે અને હવે થોડી ભૂખ લાગી છે એટલે હવે ખાવા જઈશી. અને ફ્રી ફાયરમાં તો ફૂલ બાતા જીતી બોલાવી છે, તમે જોઈ લેજો વીડિયો. અત્યારે એને હું સૂઈ ગયો હતો અને અત્યારે હજી ઉઠ્યો હું અને 5:30 જેવું થઈ ગયું, હાઈઠીન હા 5:30 જેવું થઈ ગયું છે. અને હવે એને થોડા ફ્રેશ ફ્રેશ થઈ જઈએ અને પછી જઈએ ધાબા ઉપર, તમને બધા નજારો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ધાબા ઉપર અને જોઈ લો આપણે આ ધાબુ છે આપણું એકચ્યુઅલીમાં, જોઈ લો. અને ટળી તો મિત્રો આમ જો, ટળી તો આમ જોવો ખરી, આમ જોઈ લો, તડકો તો મિત્રો ઓછો થતો જ નથી, ગમે તે હોય પણ ઉનાળો જાતો જ નથી.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
બોલો, ચોમાસું ભલે હાલતું હોય અને પવન સારો છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ખાઈ લીધું છે અને ખાવા મિત્રો પાઉં ભાજી અત્યારે ઠપકારી. અને હવે એને આપણે એક ઇમ્પોર્ટન્ટ કામ છે, ઇમ્પોર્ટન્ટ નથી મિત્રો, આપણે શું બીજું કામ હોય, આપણે તો હવે મોબાઈલ અને મોબાઈલની પથારી ફેરવશી. તો ચલો હવે ફાઇનલી એને રાતના 1:30 જેવું વાગી ગયું છે અને હવે એને તમારો ભાઈ જાય હુવા. તો સારું મિત્રો, તો તમારી મારા વીડિયો કેવા લાગ્યા, મારી ચેનલ પર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો ચલો કન્ટિન્યુ.